જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માણસના જીવનમાં આવવાના મોટા એવા દુઃખના કારણો જેના લીધે માણસ દુઃખી થાય છે. પહેલાં પણ જણાવ્યું, ફરીથી જણાવું છું કે માણસ છે ને એ કર્મો આધીન દુઃખી થતા હોય છે, બરોબર. બધી જગ્યાએ દેવદુઃખ હોતું નથી, પણ જેને અંધશ્રદ્ધા કહેવાય, અંધશ્રદ્ધામાં પડેલા માણસને જો માથું પણ દુખે તો એમને એવું લાગે છે કે આ દેવ દુઃખ છે. તો હું આજે તમને જણાવવાનું છું કે માણસના જીવનમાં આવતા દુઃખના કારણો કેવા છે. આજની વાત કરું છું, આ કળિયુગની વાત કરું છું. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં વિડીયોમાં આગળ વધીએ. મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, કેમ કે આજે વિડીયોમાં હું જે જાણકારી આપવાનો છું એ ખૂબ જ અગત્યની માહિતી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને વિડીયો ગમે, વિડીયોની જાણકારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરણે આવનારને મારનાર. મિત્રો, આ જે કર્મ છે, જે માણસ તમારા શરણે આવે છે એમને જો તમે હાનિ કરો છો, કેમ કે કોઈ પણ માણસ કોઈના જોડે મદદ ક્યારે માગે કે એ માણસને એટલો બધો વિશ્વાસ હોય કે આ માણસ મારી મદદ કરશે અને જે પણ વિપત્તિમાંથી હું ગુજરી રહ્યો છું એમાં સહાયકારક બનશે. અને એનો જો તમે ફાયદો ઉઠાવો છો, એનો જો તમે મદદ કરવાના બદલે જો એમનો ફાયદો ઉઠાવો છો, તો એ બહુ જ મોટું કારણ છે તમારા જીવનમાં દુઃખનું આગમન થવાનું છે. તમારે સમજી જવાનું છે, કોઈ શરણે આવનારને જો તમે ખોટા ગેરમાર્ગે દોરશો કે શરણે આવનારને તમે દગો કરશો તો એ તમારા જીવનનું મોટું કારણ છે જેના લીધે તમારા દુઃખના દ્વાર ખુલી જશે. ત્યારબાદ મિત્રો, ખરાબ કર્મ કરી ગુજરાન ચલાવનાર. મિત્રો, જે પણ માણસ આ જીવનમાં ખરાબ કર્મ કરીને પોતાનું જીવન ગુજારે છે, એટલે ખરાબ કર્મ કરીને એટલે કોઈ પણ ધંધો જેનાથી કોઈને હાનિ પહોંચે છે, એટલે માણસની પણ વાત આવી ગઈ એમાં, કુદરતી કોઈ એની પણ કોઈ પણ માણસ, કોઈ પણ જીવજંતુ કે કોઈ પણને ખરાબ કર્મ કર્યા હોય, કોઈ પણને લૂંટીને, કોઈ પણને એવા ભ્રમમાં રાખીને કે કોઈ પણ એવા ખરાબ કર્મ કરીને ગુજરાન ચલાવનારને આ મોટું કારણ છે દુઃખ એના બારણા ખખડાવશે, ખખડાવશે અને ખખડાવશે. તો બીજામાં વાત કરી કે ખરાબ કર્મ કરીને ગુજરાન ચલાવનાર. ત્યાર પછી મિત્રો, નિર્દોષનું સળગાવનાર. મિત્રો, કોઈ પણ નિર્દોષ માણસની જિંદગી તમે બરબાદ કરો છો. કોઈ પણ જે નિર્દોષ માણસ છે, જે ગરીબ માણસ છે, એની તમે હાઈ લો છો, એની જિંદગી સળગાવો છો, એની જિંદગી તમે દુઃખમય બનાવવાના પ્રયાસો કરો છો કોઈ પણ કારણે, તો એ પણ મોટું કારણ છે તમારા જીવનમાં દુઃખનું આગમન થવાની તૈયારી રાખવી. આ બહુ મોટું કારણ છે. કોઈ નિર્દોષને છેતરવો, કોઈ નિર્દોષની જિંદગી બરબાદ કરવી એ તમારા દુઃખનું મોટું કારણ બનવાની તૈયારી રાખવી. તમારી જિંદગી વેડફાશે, તમારી જિંદગીમાં પણ દુઃખ આવશે. જેવું તમે એમના જોડે કર્યું છે એવું તમારા જોડે થશે, એવી તમારે તૈયારી રાખવાની છે. ત્યારબાદ મિત્રો, બીજાની કાયમી નિંદા કરનાર. મિત્રો, કોઈ પણ માણસની તમે કાયમી નિંદા કરો છો, ખોટી ખોટી નિંદા કરો છો, ખોટી ખોટી વાતો કરો છો, આ પણ મોટું કારણ બનશે તમારા જીવનમાં દુઃખ આવવાનું. આ મોટું કારણ બનશે, 100% કહું છું. તો કોઈ પણ માણસની ખોટી કે સાચી નિંદા કરવાની છોડી દેવી, કેમ કે મારા મત પ્રમાણે તમે કોઈની નિંદા કરો છો તો તમારા કર્મો તેમને સોંપી કરો છો એવી વસ્તુ છે ભાઈ. તો કોઈ પણ માણસની નિંદા કરનાર 100% દુઃખ ભોગવે છે. ત્યારબાદ મિત્રો, મદિરા વેચનાર. જે પણ માણસ મદિરાનો ધંધો કરે છે, મદિરા વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે, એટલે કોકને મારીને જીવે છે. કેમ કે તમે કોઈ પણ માણસને મદિરા વેચો છો એટલે તમે ઘણા બધાના ઘરો સળગાવો છો, ઘણા બધા વ્યક્તિઓના જીવન સળગાવો છો, ઘણી બધી એવી સ્ત્રીઓની જિંદગી બરબાદ કરો છો, એમના સ્ત્રીઓના છોકરાઓ જે નાના નાના છોકરાઓ છે એમની જિંદગી બરબાદ કરો છો. તો તમારે સમજી જવાનું છે કે તમારા જીવનમાં કોઈ દિવસ સુખ તો તમારે જોવાનું આવતું જ નથી, કેમ કે કામ જ તમે આ કર્મ જ તમે ખોટું કરો છો. ત્યાર પછી મિત્રો, વધુ પડતો ક્રોધ કરનાર. મિત્રો, ક્રોધ છે એ એવી એક વિષ કહેવામાં આવે છે કે ક્રોધ જેને વધુ આવે છે એની વિનાશકાલે વિપરીત બુદ્ધિ જેને કહેવાય. કેમ કે ક્રોધમાં કરેલું કામ કોઈ દિવસ સાચું હોતું નથી. એટલે જેને પણ સરળતાથી ક્રોધ આવે છે કે સતત ક્રોધ આવે છે એનું જીવન પણ દુઃખમાં જ વ્યતીત થાય છે. ત્યારબાદ મિત્રો, ભોળા માણસને છેતરનાર. જે પણ માણસ ભોળા માણસને છેતરે છે એનો હિસાબ પોતે ભગવાન કરે છે. એનું કારણ છે કેમ કે એ જાતે ભોળો બન્યો નથી, એની બુદ્ધિ છે એ ભગવાને રચી છે. તમને અને મને પણ ભગવાને બનાવ્યા છે. તો તમારામાં થોડી ઘણી પણ વધારે બુદ્ધિ હોય તો તમે કોઈ પણ ભોળા માણસને છેતરો, તમારે સમજી જવાનું છે કે તમારા જીવનમાં હવે તમારા દુઃખના માર્ગ, દુઃખના દરવાજા તમે ખોલી નાખ્યા છે, એટલે દુઃખ ભોગવવાની તૈયારી રાખવી. ત્યાર પછી મિત્રો, પરસ્ત્રીનું ગમન કરનાર. કોઈ પણ માણસ જો પરસ્ત્રી ઉપર ખરાબ વિચાર રાખે છે, ખરાબ કર્મ કરે છે, તો તમારે સમજી જવાનું છે આ મોટામાં મોટું કારણ છે અત્યારના યુગમાં. તો તમારા દુઃખના દરવાજા તમે જાતે ખોલો છો. પરસ્ત્રીનું ગમન કરનાર, પરસ્ત્રી સાથે દુષ્કર્મ કરનાર. હવે અમુક માણસો એમ કહે છે કે સ્ત્રી એવી હોય કે આવી હોય, પણ તમે જે કર્મ કરો છો તમારા સામેથી એનું દુઃખ તમારે ભોગવવાનું રહેશે, રહેશે અને રહેશે. ત્યારબાદ મિત્રો, ગર્ભને પાડનાર. અત્યારે મોડર્ન જમાનો થઈ ગયો છે, ટેકનિકલી જે વસ્તુઓ છે એ વધી ગઈ છે. એટલે અમુક માણસો શું કરતા હોય છે, પહેલાંથી જ ગર્ભને જોવે છે છોકરો છે કે છોકરી. તો ઘણી જગ્યાએ મેં સાંભળ્યું છે કે ગર્ભ જે છે એ છોકરી હોય તો કોઈ રાખવા માગતું નથી. આવી નીચ, જેને કહેવાય કે નીચા લેવલની વિચારો જેનામાં હોય છે, એ શું કરે છે, ગર્ભને પાડી નાખે છે અને જન્મ પહેલાં જ એનું મૃત્યુ કરી નાખે છે. પછી અમુક સાથે ખોટા ખોટા સંબંધો હોય છે. અમુક વ્યક્તિઓ જ્યારે કોઈના જોડે ખોટા સંબંધ રાખે છે અને આવી વસ્તુ બને ત્યારે પણ ગર્ભ પાડી નાખે છે. એટલે આ મોટામાં મોટો ગુનો છે, મોટામાં મોટું કારણ છે તમારા દુઃખ, તમારા જીવનમાં દુઃખ આવવાનો દરવાજો તમે ખોલો છો. અને આ એવા દુઃખો છે, જેવા એવા કારણો છે જ્યાંમાં તમારા માતાજી, તમારા દેવ અને ભગવાન કોઈ સહાયતા નહીં કરે. ત્યારબાદ મિત્રો, ઈર્ષ્યા કરનાર. જેના માણસના મગજમાં ઈર્ષ્યા છે એ માણસ આખી જિંદગી દુઃખમાં જ કાઢશે. કેમ કે જો કોઈ બીજાનું સુખ જોઈને, કોઈ બીજાની પ્રગતિ જોઈને જો તમે દુઃખી થાવશો તો ભગવાન પણ, માતાજી પણ, દેવ પણ રુષ્ટ થશે અને એને લીધે તમને ઘણા બધા દુઃખો પડશે. એનું કારણ છે કે તમારા મગજ જ તમારું કામ આપતું નથી, એમ તમે તમારા મગજમાં જ કબુદ્ધિ છે. એટલે આ ઘણા બધા માણસોનું મોટું કારણ હોય છે, કોઈની પ્રગતિ જોઈ શકતા નથી. એ આ મોટું કારણ છે તમારા જીવનમાં દુઃખ પડવાનું. ત્યારબાદ મિત્રો, કોઈ પણ તમારા મિત્ર સાથે તમે દ્રોહ કરનાર, મિત્ર સાથે દ્રોહ કરનાર વ્યક્તિ પણ એના જીવનમાં ખૂબ જ દુઃખ ભોગવે છે. એનું કારણ એ છે મિત્રો કે જ્યારે પણ તમે કોઈ પણ માણસ જોડે તમારી મિત્રતા હોય એટલે એનો વિશ્વાસ તમારા ઉપર હોય. હવે તમે એના સાથે દગો કરો છો, દ્રોહ કરો છો, તો એનું પરિણામ તમને ભગવાન ખૂબ જ ખૂબ જ દરિદ્ર આપે છે. તો આ પણ કારણ છે કે માણસના જીવનમાં દુઃખ આવવાના કારણમાં મોટું આ પણ કારણ અત્યારે છે. તો મિત્રો, જે પણ તમને મેં જણાવ્યા કારણો, આ બધા કારણો એક બ્રહ્મહત્યા કરવા જેટલા જ ખરાબ કર્મો છે. અને આનું જે દુઃખ છે, જે આનું પરિણામ છે, એ તમને 100% ભગવાન આપે જ છે અને તમારે ભોગવવાનું પણ રહેશે. અને આવા બધા વિચાર રાખવાવાળા પછી એમ કહે છે કે મને દેવનું નડતર છે. તો મિત્રો, તમને એક જ વસ્તુ જણાવવા માગું છું. અને બીજું કે એક કહેવત પણ છે કે કર્મ હોય કાળા તો પછી શું કરે માળા. તમારા કર્મ જ કાળા છે તો તમારી માળા કંઈ કામની છે નહીં. એટલે પહેલાં કર્મ સુધારો, ત્યારબાદ જ તમે દેવને દોષ આપો. કેમ કે કોઈ દેવ એવું નથી કે તમને વગર કારણે નડવા આવે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલને સપોર્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો જય માતાજી, જય મેલડીમાં.